જય સ્વામિનારાયણ. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ ગઢપુર ધામમાં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ ગઢપુર ધામમાં તારા બેસણા. હારે આવે ભક્તોને માનવીયો, આવે ભક્તોને માનવીયો દરબારગઢ માં તારા બેસણા. જેતલપુરથી રે ગંગા મારે આવે, જેતલપુરથી રે ગંગા મારે આવે. હારે એને માતા કઈ બોલાવે, એના સર્વે દુખડા રે કાપે દરબારગઢ માં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ ગઢપુર ધામમાં તારા બેસણા. ઉદયપુરના રાણી ઝમકુબા રે આવે, ઉદયપુરના રાણી ઝમકુબા રે આવે. મરેલા ઊંટમાંથી છોડાવે ને ગઢપુર લઈ આવે દરબારગઢ માં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ દરબારગઢ માં તારા બેસણા. જેતલપુરથી મોટા રામબાઈ આવે, જેતપુરથી મોટા રામબાઈ આવે. હારે એના ધણીથી છોડાવે, બાઈનો ઉદ્ધાર કરાવે દરબારગઢ માં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ ગઢપુર ધામમાં તારા બેસણા. વાંકિયાથી મુક્ત રાજા બાય રે આવે, વાંકિયાથી મુક્ત રાજા બાય રે આવે. હારે એને સંસારથી બચાવે ને ગઢપુર લઈ આવે દરબારગઢ માં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ ગઢપુર ધામમાં તારા બેસણા.
ધર્મપુરના કુશળ કુંવરબાઈ આવે, ધર્મપુરના કુશળ કુંવરબાઈ રે આવે. હારે બાઈના હાથથી જમે, બાઈના હાથથી જમે, બાઈનો ઉદ્ધાર કરાવે દરબારગઢ માં તારા બેસણા. દરબારગઢ માં તારા બેસણા રે શ્રીજી મહારાજ દરબારગઢ માં તારા બેસણા. જય સ્વામિનારાયણ. દરબાર.